નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી થઈ હોવાનું માહિતી મળી રહી છે. સૂત્રાપાડાથી બ્લેક ટ્રેપનો એક ટ્રક ઝડપી પાડ્યો હતો. કાજલી સોમનાથ બાયપાસ ચાંડુવાવ સુપાસી પર ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી કરવામાં આવી હતી તથા રેતીના બે ટ્રક, બ્લેક ટ્રેપનો એક ટ્રક, બિલ્ડિંગ લાઇમસ્ટોનનું બે ટ્રેક્ટર તેમજ હાર્ડ મુરમનું એક ટ્રેક્ટર, લાઇમસ્ટોનનું એક ટ્રેક્ટર ઝડપી પાડ્યું હતું અને ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ સીઝ કરી લેવામાં આવ્યો છે.